આ શેઠ બેઠ પગાર બગાર વધારતા નહીં, કોમમાં બધે જાય છે કોમ કોમ.
લે, આ ગાડીમાં કેટલી ધૂળ ચોટી હે લે.
આપણે કઈ ગાડી લેવાની યાર?
શું થયું શેઠ? કયો
આ ગાડીમાં જોજે કેટલી ધૂળ ચોટી હે.
એ કરું છું શેઠ, સાફ હાલ જ આ ગાભું લઈને જ આવ્યો છું.
કાબુ તો ભલે લઈને આવ્યો તું, હમણાંથી જેમ મોડો મોડો આવ્યો તું.
હા હા, આમાં કેવું સાહેબ ખબર કે મારા હારું ઘેર થોડી તકલીફ છે, બરોબર?
હા,
હાલ હાલી એટલે થોડું લેટ આવવા જાય છે એટલા હારું.
એવું છે એમ?
ઓવ
તેવું તકલીફ થઈ છે તારા ઘેર?
થોડો પ્રોબ્લેમ છે પણ થઈ જશે, અઠવાડિયામાં વોશ થઈ જશે, તમે ચિંતા ના કરતા નહીં, બરોબર?
હા તે ભાઈ ફટાફટ એ બધું પતાવી દેજો ને, કારણ કે હવે આપણા સિઝન ચાલુ થાય.
હા વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં હો, કશો વાંધો નહીં, કશો વાંધો
હું કીધું? હા તો હું તો બે કોઈ ઘરાક આવે મને કહેજે.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં હો. તમે બેહો છે શાંતિથી, હું બધું કરું છું હો ને, ચિંતા ના કરતા તમે.
હા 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 હા
અરે આ કોમ પતાઈને આવું છું.
હા હજી સીટ બીટ સાફ કરીને કોઈ નહીં ગયા.
ગાડી આ તો લઈને જ જવું હો. જય ગોગા કાર વોશિંગ.
ચલો
શેઠ
બોલો
મજામાં?
બોલો બોલો બોલો, શાંતિ.
હા હા ના યાર, ગાડીના માલિક એ રહ્યા.
આ શેઠ
ગાડી લેવા આવ્યા ને અમે,
કઈ ગાડી લેવી હતી બોલો ને? આપડે સના ગાડી છે ને બધી.
પણ બહુ શેપટ શેપટ યાર.
હું તો યાર આપડે કાશ્મીર નહીં તે બરફ પડવો તો છે.
હું કહું આજે પોણી કાઢતું નહીં તો કહું નવું નાખી દઉં પેલી ગાડીમાં.
હા, નવ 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 આપડે યાર કાશ્મીર નહીં તો બરફ પડવો હોય તો શેપટ જ ફરક યાર.
શું હા યાર, અને પેલી પેલી બાજુ ગાડી છે.
વાહ, હેરેન જોઈ લો, એ હમણાં જ આવી છે.
હા રે, આપણને ગમો
અરે કશું હતું નહીં, ગમતી હોય તો બિલ બિલ નહીં દઈએ આપડે.
ધોવા માટે મેલી.
હા, ધોવા માટે.
હું કહું આ ઓઇલનું ડબલ્યુ એ પતી ગયો, પેલામાં પણ નખવું એવું કરવું નાખી દઉં.
અરે
હા, ઓઇલનું ડબલું <clears throat> પટી ગયું હોય ને તો ઓઇલ નાખી દે ને, પેલો ઓઇલનો ડબલો બધો ભેગો કરીને ભંગારમાં આપી દેવાનો.
હા
આ કોણ અહીંયા વારે ઘડી ડિસ્ટર્બ કરે?
એ અમારા કારીગર છે.
આપણે વાતોમાં ભંગ પરાવે રહ્યું યાર, ખોટું.
હા, એટલે તમારે એ ગાડી એ ગમી છે ને?
એ વાત મને ગમી પણ મને કહી દે વારે ઘડી ડિસ્ટર્બ ના કરો, બરોબર?
હા, એ તો ભાઈ નહીં આવે, એટલે તમારે એ ગાડી ગમી હોય તો એને સાફ કરવા મોકલી દઉં હું.
હા, મને એટલે ગાડી ગમી છે.
હા તો હેડો, બિલ બિલ બનાવી દઈએ અંદર.
એના કે સાફ કરજે ફટફટ ગાડી હેઠ.
હા, પેલા કહી દે,
હા ભાઈ કોનજી,
આવો, બોલો બોલો બોલો.
પેલી ગાડી આપડે પરી બહાર એને સાફ સફાઈ કરી દો, આ ગ્રાહક આવ્યું છે તે લેવાની છે.
હા હા, પેલી બાર પૈસે રે ને
હોવા
કેવી ચકાચક કરું પાહુ આમ
પેલા રોણા પાણી
હોવા હોવા, એ રે રે. હા
ચકાચક થઈ જો,
લેવા સાફ કે કાઢું, ધોઈ નાખું ચકાચક, બરોબર ને?
હા, હવ હવ,
આટલો આટલી માટી ના રહેવી જો મોય
ના કેવું પડે યાર, શેઠને પૂછો હું કેવું કામ કરું, પૂછો કાંઈ તમે
કેવું ના પડે
તો તો વાંધો નહીં.
તામ પછી યાર
કોમમાં, કેવું ના પડે.
બહુ વધારે બોલે યાર.
વધારે મારો અવાજ જ એવું. હું સાફ કે કાઢું શેઠ હાલ જ.
હા હા, કશું વાંધો નહીં, સાફ કરી નાખ પછી.
ગાડીઓ તો આમ તો સારી બહુ મજા લાગે. અમે અરે સાંજે પડી ગયું તો હારું કોઈ લઈ નથી જતું. અરે શેઠના ઘરા ગાયું છે, થોડું કમિશન બમિશન હાલે તો વળી આપણે હજી કોઈ ખાવા મળે.
ગાડી વાત કરો યાર.
ચક ચકાત ગાડી ધોઈ નાખી, બરોબર?
હા હા,
આમ જાબો પડી જાબો એની.
જાબો પડી એવી.
માટી માટી જ નહીં લઈ ને જોઈ.
હા, રેતી હવે માટી ચક ચકા તમારે લેવાની એમ
ગાડી અમારે લેવાની છે, નવાઈ જ નહીં તાર.
હું લેવાનું તમારે?
ગાડી ગાડી
ચક ચકા ધોઈ નાખી.
ગાડી તો એ ધોવરાય નહીં યાર.
મસ્ત. અરે ચશ્મા કાઢીને વાત કરો તમે, કઈ બાજુ વાત કરો મને નહીં દેખાતું હાલ.
હા હા, લ્યો ચશ્મા ગાડીની વાત કરો.
ભાઈ, એ તો મારે શેઠની સ્ટાઇલ જ છે ચશ્મા પહેરીને વાત કરવાની.
બીજું કોઈ?
પણ આ ખોટું પડે યાર.
હા, લેલો હવે હું પેલું કોમ પતે તો મારું, બરોબર? તમે વાતચીત કરી લો ઘરાક, બરોબર?
ના, એ પટાઈ દે. હવ
ગાડી વાડી વટાઈ આવો વટાઈ આવો, ધોઈ નાખી ચકાચક.
ના ના, હમણાં જવું તો પેલા ભાવતાલનું કરી દઈએ કે.
હા, લેલો, હું આ કોમ પતાવી દઉં છું.
ભાવ તારું નક્કી કરી દઈએ.
ગાડી તમારે એક સિત્તેરમાં પડશે.
એક સિત્તેરમાં એમ વ્યાજબી વ્યાજબી કોઈ થાય તો ભાઈ
હા, ના વ્યાજબી નહીં થાય એવું.
એવું સમજીને કરો કહો.
સમજીને તો કોઈ થાય એવું નહીં. આ એક સિત્તેર ભાવ મેં કયું છે.
તારે વળી વખમો પડ્યું
ભાવ એવું કોઈ નહીં યાર આવતો યાર.
એવું. તારે કોઈ કેવું હો?
ભાવ યાર હરખો કરો યાર.
ના, ભાવ તો થાય એવો નહીં.
અમે એક ગાડી લઈ જાઓ, બીજા દસ જણા આવશું ગાડી લેવા.
હા
અમે કહેશું કોઈ મળશે તાણ.
તય તારે તય તાર એક ગાડી લઈ જાઓ ને તો બીજી પોચ ગાડી લઈ જાઓ ને તોય આપણને એવું નહીં.
અરે પેલા એક ગાડીમાં તો હરખું સેટિંગ કરો તો બીજી પાંચ ગાડીઓ લેવા આવીએ.
ના ના, તય તાર આવો યાર તો ના છે. ગ્રાહક તો અમારો ભગવાન સમાન હોય છે.
હા, બેના ઓલે એ ફેવરે હું એ ફેવરે
હા, તય તારે એ ફેવરો ને તય એ ફેવરો ને પછી એવું હોય તો બે ગાડી લઈ જાઓ.
આ એક ગાડીમાં ગોઠતા નહીં, બે ગાડી જોઈ લઈ જઈએ.
ચાલે યાર.
કારણ કે આપણા ગ્રાહક ગ્રાહકને સંતોષ ને એ આપણને સંતોષ.
પણ બધા વિચાર્યું કે વ્યાજબી કિંમત રાખો તો ના ઓલે લેવી હતી મારે.
વ્યાજબી જ છે. આમ તો એક એંસી કિંમત હતી, પણ આ તો ગ્રાહક હારા હતા એટલે આપણે એક સિત્તેર રાખીએ.
બરોબર,
હા,
કશું વાંધો નહીં. લો.
કારણ કે ગાડી હારી છે. તમારે એવું હોય તો બિલ બિલ બની ગયું છે.
હમ
બને દીધું બિલ?
હા, બિલ બનાવી દીધું.
ફાસ્ટ કોમકાજ લાગો બહુ.
જોરદાર હાલો હો.
એટલે હવે તમારે ગાડી વાડી જોવી હોય ને તો જોઈ આવજો જઈને, અને ગાડી વાડી જોઈ આવો, પછી આપણે કરી નાખીએ પૈસા પૈસા.
હા, આ ડબલો ખાસો બધા ભેગો કરે.
હા, પેલા ભાઈને હાલ કીધું ને કે હમણાં કાઢ એટલે ભંગાર ભંગારમાં વેચી મારીએ.
ભંગારનું એ કરો.
ના ના યાર, પેલા ઓઇલનો ડબલો ના હોય,
હા, વેચવાનું
એમ તો ચેટલી દારંગ ગાડીઓ જોઈ તે બધો ડબલે ડબલો ખાલી થઈ જાય.
અમારા દાડાની પાંચ છ ગાડી જતી રહે.
આમ વ્યવસ્થિત લાગે ભાઈનું.
ધંધો જબર થતો વાળો.
હા, એટલા તો કીધું કે આપણા ભાવ તાલમાં તમારે જોવું નહીં પડે. અને ગાડી એક નંબર.
આ તો મારા ટાયર બાયર કાઢ નાખ્યું યાર.
એ ગાડી સર્વિસમાં આવી, એના પેરવીલ ને પેલું કટોરો જતો રહ્યો.
કટોળો જતો રે.
હા,
હું કહું બદલવાનું કહું,
ચોકન જતો રહ્યો કટોડો
કટોરો એટલે બેરિંગ ને બધું તૂટી ગયું.
તૂટી ગયું. મૂકું તો જતો રહ્યો, આ તો કોક લઈ
હા, જતો ચોય નહીં રહ્યો.
હું ટાયર બાયર કાઢી નાખ્યો, ના નવું નાખવાનું હોય યાર.
ના, ગાડી સારી છે.
તો ના ના કશો વાંધો નહીં.
એ ગાડી ઘરાક નહીં આવેલી છે. હા, એનો કટોરો જતો રહ્યો ને એટલો.
ના ના કશો વાંધો નહીં.
તમારા ગાડી વાડી જોઈ જોઈ આવો જઈને, સાફ સફાઈ થઈ ગઈ ભાઈ આવીને.
અરે ભાઈને ધોઈ લે એકલો
ગાડી તો ધોઈ જ નાખી એક નંબર.
તો પછી કોઈ જોવાનું આવતું નહીં.
હા, એટલે આપણે
હું કેવું કેવું
તમારે યાર ગમે એટલે કઈ થઈ ગયા આપણે.
એટલે પેમેન્ટ રોકડું થશે કે પછી
એટલે હું ગાડી લેવા આવ્યો તો પેમેન્ટ તો હાલશું જ કઈ યાર.
એ નહીં યાર, કે લોન કરાવવાની કે
રોકડું કેશ ટુ કેશ
લોન લોન તો કરાવવી જ પડશે.
રોકડી કરાવવાની, એટલે એના માટે હું પૂછ્યું તમને.
લોન કરાવી, કેશ ટુ કેશ
આપણે તો લોન જ કરાવવી પડે, આપણા પણ તો એટલા બધા કેશ પડી હોય.
એવું તો લોન કરાવી દઈએ તાણ. બીજું તો કે લોન કરાવી દઈએ.
બોલો, હું વિચાર્યું કે
આમ તો કેશ પડી હોય પણ લોન કરાવી દે તો થોડા ઘણા વાપરવા તો અમારે,
હા
એવું છે એમ?
નકર પડે રૂપિયા તો લોટ પડે.
તમારે જે કરાવવું હોય લોન તમારે ભરવાની, આપણે તો પૈસા લઈને છૂટા, અને તમને ગાડી આલે,
પણ અમે
ના ના કશો વાંધો નહીં.
તમને પૈસા આલે, એટલે તમારે જે હોય કયો.
લે જે ડોક્યુમેન્ટ લેવડો હાલ દે ડોક્યુમેન્ટ હેડો ફટાફટ.
બરોબર ફોન આવે મારે.
હા હા,
હલો, હા મોટા ભાઈ, ના હોય. હા શું વાત કરો? હાર હાર હેડો, ખુશ ખબર આલી.
ગાડી તો ના એક નંબર હોય ગાડી,
ગાડી આ રહી યાર, જોઈએ અમે ગાડી.
હાર હેડો, હું આવું ઘેર.
સારી ગાડી છે.
હા
કોનો ફોન હતો?
મોટા ભાઈનો ફોન હતો,
શું કીધું?
આપણા ઓલે ગાડીનું અધાઈ ગયો. તાનો તાનો શું
વાત કરી
બોલો ભાઈ, આપણે ગાડીનું.
કરશું?
વાળું તૈયાર તો ગાડી કરાવી, નીકળવા માટે કોઈક બોનું બનાવવું. એક કામ કર, પચાસ હજાર રૂપિયા ગાડી કહી દે.
એટલા મળશે હાલો.
એટલામાં તો નહીં હાલે, એટલે જ કહું હોય નીકળવા માટે કોક તો બોનું બનાવવું પડશે કે.
મોટા ભાઈને ગાડી લઈ લીધી છે. એક કામ કરો તમે,
હા બોલો.
હજુ કિંમત હરખી કરાય યાર, આમાં કિંમતમાં થોડું થોડું બે
કિંમત થોડી હરખી કરો નહીં.
ભાવ તાલ નહીં થાય, તારે એક વખત ગાડી લઈ જાઓ, ગાડી તમને ચલાવો.
તો એક કામ કરો તાન, સાચું સાચું કહી દઉં તમે, મારા મોટા ભાઈને અમેરિકાથી આવ્યા ને મારો, એમને ગાડી ઓટો કન્સર્નમાં નોંધાઈ દીધી છે અને ટોકને આલી દીધું એક લાખ રૂપિયા.
હા બોલો. હા હા, તે ટોકન તમે એકણ એક લાખ રૂપિયા આલીને આયા તો અમારા હવે પેલી ગાડી ધોવરાય એના પાંચસો રૂપિયા થયા, એના ઓઇલ બદલાયું, એ પૈસા કોણ આલશે હવે મને? એ તમે બીજા જઈને ગાડી નોંધાઈ આવ્યા, તમારા ભાઈને ગાડી નોંધાઈ, તમે હવે તમે રહી રહીને કહેવાય ના ચાલે યાર.
પણ આ તો મારે અચાનક ફોન આવી ગયો ને, મારે અચાનક ફોન આવ્યો ને યાર.
અમારા પેલું સ્ટેમ્પ કરાવે એના પૈસા નહીં આલવાના?
હા ચાચી, મારે અચાનક મોટા ભાઈનો ફોન આવી ગયો એટલે હું એવું કરું કે હવે
હું જઉં છું બારો, પતા નહીં બધું.
કોઈને તો એ પૈસા આલવાનું કરો તો ગાડી લઈ જઈએ યાર. આ એના આવું ના કરાય તમારે.
પૈસા તો એક કામ કરો, આટલા તો હોય, આ તો પેલું નાસ્તો છોકરાઓ લઈ જવાનું. પચાસ રાખો,
છોકરો ઓલે નાસ્તો લઈ જવો, ગમે તે લઈ જવો હોય.
એક કામ કરો, આ પચાસ રાખો સમજી વાપરવા થાય તમારે.
એટલા હું મને ના હાલે પચાસ રૂપિયા, પેલા કારીગરના હાલવા હાલે.
એ વાપર તમારે મોટા ભાઈને ગાડી લઈ જજો હો. હું મળું ભાઈ તમારે.
પંદરસો રૂપિયા તો પેલા એના દે તમારા યાર.
એ હોવાથી તમે ભાઈ બીજા કમાઈ લેજો, હું જાઉં.
હા, વાટ લગાવી નાખી હોવાની તો પંદરસો નો કોબો પાડી નાખ્યો. એમાં ચૌદસો પચાસ હું મારા હવે બીજા લેવા જવા પડશે.
હું કહું છું નવું લાવે મોય પોણી નહીં આવતું યાર, હું કરશું?
તું આ બધું મેલ, પેલા પંદરસો નો ચૂનો લગાવીને જતા રે.
કોણ પેલા બે હતા એ તમે તું ગાડી ના લીધી
તાણ આ ગાડી લેવા આયા કે મારા ભાઈ એ કોક ગાડી નોંધાઈ દીધી છે, લાખ રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી નાખ્યું.
અને મેં ગાડી ધોઈ નું હું
આ તે ગાડી ધોઈ નું અને પેલું મારા ઓઇલ નું ડબલું ને બધું નાખ્યું હતું, એમાં પંદરસો થયા હતા, પચાસ રૂપિયા આલે.
તો શેઠ
આ ચૌદસો પચાસ શું કરવાના?
આખી હજી સુધી દુખાય છે. ચક્કાચક ગાડી ધોઈ છે, પંદર વીસ મિનિટ નીકળી છે ગાડી ધોયામાં યાર.
હા, તે તારે ગાડી ધોયામાં પંદર વીસ મિનિટ નીકળી, પણ પેલો એ પૈસા ના આલે કશું, એને પચાસ રૂપિયા આલે. હું ચા પોણી કરશું આપણે?
કશું આલ્યું ને
પચાસ રૂપિયા આલે, એ ચા પોણી કરવાની હવે
સોના કોણ હતા રે બે નમૂના તેવા?
ખબર નહીં હવે.
તમે જુઓ હરખીતા પસંદ કયો, માં તો હાથ બધું દુખાવા માંડ્યા.
હા, તો હવે પેલું કોમકાજ કરે છે, અમે વા દાળો બગડ્યો છે, બગડ્યો છે, વાટ લગાવી નાખીએ પંદરસો.